વર્તમાન સાંસદ પરબત પટેલેકર્યું મતદાન. પોતાના મત વિસ્તાર થરાદના ભાચર ગામે કર્યું મતદાન. વહેલી સવારે પરબત પટેલે મતદાન કરી લોકોના મતદાન પ્રત્યેના ઉત્સાહને બિરદાવ્યો. જિલ્લાવાસીઓને વહેલી તકે મતદાન મથકો પર પહોંચી મતદાન કરવા સાંસદ પરબત પટેલે કરી અપીલ.
જ્યારથી ચૂંટણી જાહેર થઈ ત્યારથી અને ગુજરાતનું ત્રીજા તબક્કાનું મતદાન જે રીતે જાહેર થયું ત્યારથી પ્રજા સતત કે ચૂંટણીનો દિવસ ક્યારે આવશે એની રાહ જોઈને રહી હતી, કારણ કે આ વખતે ચૂંટણી માટેનો સમયગાળો લાંબો હતો. 7 તારીખને લોકો રાહ જોઈને રહ્યા હતા અને એટલે આજે જ્યારે 7 તારીખ થઈ છે ત્યારે સમગ્ર રાજ્યમાં, જિલ્લામાં અને મારા મતક્ષેત્રમાં તો જે મિત્રો લોકોનો ઉત્સાહ છે કે 100% મતદાન કરવું. ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં નરેન્દ્ર મોદી ખૂબ લંબી બહુમતીથી, જે અમારા CR Patil સાહેબે લક્ષ્ય આપ્યું છે એ મુજબ ખૂબ લાંબી લીડથી એમ કે ઉમેદવાર જીતે અને આ કમળ પણ નરેન્દ્રભાઈના હાથમાં જાય, એ રીતે લોકોની મનોમન ઉત્સાહ છે. અને એટલા માટે સવારમાં 6 વાગ્યાથી લોકો આવી ગયા હતા. અહીં આવીને બેસી રહેવું પડ્યું અને મતદાન મથક પછી ચાલુ થાય. આ સ્વયંભૂ એમનો ઉત્સાહ છે. નરેન્દ્રભાઈ મોદી પ્રત્યેનો પ્રેમ અને ઉત્સાહ છે.
બનાસકાંઠા લોકસભાના સંસદની ચૂંટણી માટે જ્યારે લોકશાહીમાં મતદાન થઈ રહ્યું હોય ત્યારે સૌને પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ. એનો ઉપયોગ માટે કરીને આજે હું વોટ આપવા માટે અહીંયા આવ્યો છું. બનાસકાંઠામાં છેલ્લા 10 વર્ષના જે પ્રશ્નો છે, કેન્દ્રમાં પણ એક સરકાર છે ભાજપની, અને ત્યારે આ વિસ્તારના જે પ્રશ્નને વાચા નથી મળી એના માટે કરીને સત્તા પરિવર્તન માટે વોટ કર્યું છે, બનાસકાંઠાની આઝાદી માટે વોટ કર્યું છે, લોકશાહી માટે કંઈ વોટ કર્યું છે. બનાસકાંઠાના લોકોને જ્યારે અહીંયા સ્થાનિક કક્ષાએ નોકરીઓ નથી મળતી એના માટે કંઈ વોટ કર્યું છે અને દરેકે ઉપયોગ કરવો જોઈએ. અને આજે આશા છે કે બનાસકાંઠામાં, સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ ઊંચું મતદાન થશે તો બનાસકાંઠામાં થશે.